નવરાત્રીને લઈ ખેલૈયાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, ત્યારે ગરબા આયોજકો પણ ખેલૈયાઓ માટે તૈયારીઓમાં લાગી ગયા છે. અમદાવાદમાં બીજી વખત સુવર્ણ નવરાત્રી, જેમાં એસી ડોમમાં ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. કીર્તિદાનના સૂરમાં ખેલૈયાઓ ગરબાની રમઝટ બોલાવશે, ત્યારે એક લાખ પચાસ હજાર સ્ક્વેર ફીટમાં ખેલૈયાઓ ગરબે ઘૂમી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે.
નવલી નવરાત્રીને લઈને હવે બસ ગણતરીના જ કલાકો બાકી છે, ત્યારે ગરબા આયોજકો છે તેઓ આખરી ઓપ આપી રહ્યા છે. અત્યારે અમે લોકો આવી ગયા છે અમદાવાદની સુવર્ણ નવરાત્રી એટલે કે એસી ડોમની નવરાત્રી. જો કે ગત વર્ષે પણ આ એસી ડોમની નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું હતું. હજારોની સંખ્યામાં જે ખેલૈયાઓ છે તેઓએ આ એસી ડોમમાં ગરબાની રમઝટ જમાવી હતી. એવી જ રીતે આ વર્ષે પણ ખૂબ જ ગ્રાન્ડ પ્રિપરેશન છે તે આયોજકો દ્વારા કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો અહીંયા આગળ રંગબેરંગી ફૂલોની જે સજાવટ છે તે જોવા મળી રહી છે. સિંગર માટે એક ભવ્યથી ભવ્ય જે સ્ટેજ છે તેની તૈયારી કરવામાં આવી છે અને સાથે જ ખેલૈયાઓને ગરમી ના થાય તેના માટે એસીની પણ જે તૈયારી છે તે પણ કરી દેવામાં આવી છે. આપની સાથે અહીંયા આગળ કિશન છે, તેની સાથે વાત કરીશું. કિશન, આ એસી ડોમમાં કેટલા ખેલૈયાઓ ગરબાની રમઝટ જમાવી શકે છે?
ટોટલ પંદર હજારની કેપેસિટી છે કે આ એસી ડોમમાં પંદર હજારથી પણ વધારે લોકો સાથે ગરબા રમી શકે એમ છે. અને આ આખું ડોમ એક લાખ પચાસ હજાર સ્ક્વેર ફૂટ મોટું છે, જેની અંદર પ્લેઇંગ એરિયાની સાથે સિટિંગ એરિયા છે અને ફૂલ્લી એસી ડોમ છે, સાથે સાથે કુશન ફ્લોરિંગ છે, એટલે ગરબા પ્રેમીઓને ગરબા રમતી વખતે ધૂળ નહીં ઉડે, કાંકરા નહીં વાગે અને આરામથી રમી શકશે. વરસાદ આવશે તો પણ તે રમી શકશે, કારણ કે આ ફૂલ્લી એસી ડોમ નવરાત્રિ છે.
સુરત બાદ હવે અમદાવાદમાં પણ તેનો સારો એવો પ્રતિસાદ ગત વર્ષે મળ્યો છે. આ વખતે કેવી અપેક્ષા છે?
ડેફિનેટલી સુવર્ણ નવરાત્રિ છેલ્લા ત્રણ વર્ષથી સુરતની અંદર નામથી ઓળખાય છે, કારણ કે એનું લક્ઝરિયસ ડેકોરેશન છે, એસી ડોમ નવરાત્રિ છે, ક્યુશન ફ્લોરિંગ છે. તો લાસ્ટ યર અમે જ્યારે અમદાવાદની અંદર ફર્સ્ટ ટાઈમ જે અમે આ નવો કોન્સેપ્ટ લઈને આવ્યા હતા, બહુ સારું welcome મળ્યું હતું અમદાવાદ તરફથી, અમદાવાદની પબ્લિક તરફથી બહુ સારું એવું welcome મળ્યું હતું. આ વખતે અમે એનાથી ચાલીસથી ચાલીસ ટકા જેવું અમે વધારે ડેકોરેશન સારું કર્યું છે, ચાલીસ ટકા વધારે કેપેસિટી પ્લસ કરી છે અને અમારી હોપ છે કે આ વખતે પણ અમને એવું જ સારું welcome મળે અમદાવાદની પબ્લિક તરફથી અને અવારનવાર આવું અમને આગળને આગળ અમે કરતા રહીશું.
ખેલૈયાઓને આ એસી ડોમમાં ગરબા ગાવા હોય તો કેટલા રૂપિયા ખર્ચવા પડશે?
ખેલૈયાઓને આ એસી ડોમમાં ગરબા રમવા હોય તો માત્ર ને માત્ર જ્યારે આપણે મૂવી ટિકિટ બુક કરતા હોય ને એટલા જ રૂપિયાની ટિકિટ છે. નવસો રૂપિયા ગોલ્ડના છે અને સત્તરસો રૂપિયા પ્લેટિનમના છે અને આ ગરબા ટિકિટ બાય કરીને એ આરામથી અહીંયા ગરબા રમી શકે છે. અને આપણા સૌથી વહાલા અને બધાના ફેવરેટ કીર્તિદાન ગઢવી, કે અમદાવાદની પબ્લિકને ખૂબ જ પસંદ છે, એ જ લોકોને સાથે આવીને આ વખતે અમે ગરબાનું આયોજન કરેલું છે.
તો આ વર્ષે કીર્તિદાનના સુરે તમામ જે ખેલૈયાઓ છે તે ગરબાની રમઝટ જમાવશે. કેમેરામેન કરણ પ્રજાપતિ સાથે રાજલ બારોટ, ABP Asmita, અમદાવાદ.